લગ્નની સિઝનમાં મહિલાઓને અવનવી ડિઝાઇનની જ્વેલરી ગમતી હોય છે, ત્યારે ગાંધીધામમાં મુંબઈ, ગુજરાત અને સમગ્ર ભારતમાં જાણીતી ડાયમંડ અને ગોલ્ડ જ્વેલરી બ્રાન્ડ ઓરા દ્વારા વિશિષ્ટ જ્વેલરી પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ જ્વેલરી પ્રદર્શનમાં અવનવી ડિઝાઇનની વેરાયટી જોવા મળી રહી છે, જેમાં ડાયમંડ જ્વેલરી વેલ્યુ પર પચીસ ટકા સુધીની છૂટ અને વ્યાજ પર ઝીરો પર્સન્ટ ઈએમઆઈ ઉપલબ્ધ છે. બાવીસ કેરેટ ગોલ્ડ જ્વેલરી પર બસો નવ્વાણું ફ્લેટ મેકિંગ ચાર્જિસ લગાવવામાં આવેલ છે. અહીંથી ડાયમંડ જ્વેલરીની ખરીદી કરનાર ગ્રાહકને મફત શગુન સોનાનો સિક્કો આપવામાં આવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, અબતક ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આપ સૌને જણાવતા આનંદ થાય છે કે સમગ્ર ભારતભરમાં જાણીતી એવી ઓરા ડાયમંડ અને ગોલ્ડ જ્વેલરી શોરૂમ એટલે કે તેનું પ્રદર્શન આજ રોજ ગાંધીધામમાં શુભારંભ થઈ ગયો છે અને આપણી સમક્ષ હાજર છે એરિયા મેનેજર મિહિર સર. તો આપણે એમનાથી જાણી લેશું કે વિશેષતા શું છે અને તે જનતાને શું કહેવા માંગે છે. મિહિર સર, આપ શું કહેશો?
યસ, નમસ્કાર. મારું નામ મિહિર ભરતકુમાર પાંધી છે. અ, હું as a manager from Aura Fine Jewellery, જેનું અ, પ્રથમ સ્ટોર આપણે હ્યુજીસ રોડમાં મુંબઈમાં શરૂ કરવામાં આવી હતી. અમારો ઓરા એટલે એટીન એટી એટથી, અઢારસો અઠ્યાસીથી અમે રફ ડાયમંડથી લઈ અને પોલિશિંગથી લઈ અને રિટેલ બી ટુ બી, આપણે બી ટુ બી અને બી ટુ સી, તો બિઝનેસ ટુ કન્ઝ્યુમર સુધીમાં અમારા બ્રાન્ડ્સ અત્યારે ઓરા બ્રાન્ડથી અમે પ્રખ્યાત છીએ. અમારા અત્યારે પૂરા ભારતમાં, સમગ્ર ભારતમાં એંસીથી ઉપર અમારા શોરૂમ છે. સૌથી નજીકમાં નજીક આપણે ગાંધીધામથી અમદાવાદમાં અમારી પાસે ત્રણ શોરૂમ છે. એક સીજી રોડ પર છે અને એક અમદાવાદ પેલેડિયમ મોલમાં છે અને એક અમદાવાદ વન મોલમાં છે. તો આપના માટે ખાસ અ, અમારા ઓરા ફાઇન જ્વેલરી વિશે તમને ખાસ એક જણાવવાનું કે અમારી પાસે યુનિક માર્કેટમાં આપવા માટે શું છે. તો યુનિક અમારી પાસે છે ઓરા ક્રાઉન સ્ટાર. આ ઓરા ક્રાઉન સ્ટાર વિશે તમને હું થોડીક માહિતી આપું કે ઓરા ક્રાઉન સ્ટાર એ નોર્મલ ડાયમંડમાં જે ફિફ્ટી એટ કટ હોય એની જગ્યાએ અમારી પાસે જે ઓરા ક્રાઉન સ્ટાર છે એમાં સેવન્ટી થ્રી કટ્સ આવે. સેવન્ટી થ્રી કટ્સનો મતલબ ફિફ્ટી એટ કરતાં સેવન્ટી થ્રી ફેસેટ્સના તમે પોતાની નરી આંખેથી અહીંયા પ્રદર્શન પર આવી તમે પોતાના અમારા બ્રિલિયન્ટ સ્કોપ મશીનથી તમે એને પારખી શકો છો, તમે જોઈ શકો છો. અને ખાસ એમાં એડ કરવાનું એ કે ભાઈ, બે હજાર ડાયમંડ જ્યારે માઇન્સમાંથી મળે ત્યારે ખાલી એક જ ડાયમંડ એવો પોસિબલ હોય જેમાં આપણે સેવન્ટી થ્રી કટ્સ પોસિબલ છે. પૂરા ભારતમાં, સમગ્ર ભારતમાં આ અમારું પેટન્ટ પ્રોડક્ટ છે. તો માર્કેટમાં તમને કોઈ પણ બીજી બ્રાન્ડ તમને સેવન્ટી થ્રી ફેસેટ્સના ડાયમંડ્સ નહીં વેચી શકે. પ્લસમાં તમને કહું, અમારી પાસે ઝીરો પર્સન્ટ ઈએમઆઈ ઉપર પણ અમારી પાસે સુવિધા ઉપલબ્ધ છે. તમે અ, અમારા ડ્રીમ પરચેસ પ્લાનની અંડરમાં તમે અ, અત્યારે buy now and pay later, તમે એના દસ ઇક્વલ ઇન્સ્ટોલમેન્ટમાં, નવ ઇક્વલ ઇન્સ્ટોલમેન્ટમાં તમે પે કરી શકો છો. પ્રોડક્ટ તમારે આજે લઈ જવાની છે અને પછી તમે તમારા ઈએમઆઈ તમે તમારા બેંક થ્રુ તમે પે કરી શકો છો. ઓફરમાં ખાસ લેવા છે ગાંધીધામ વાસીઓ માટે ખાસ છે કે પચીસ ટકા સુધીની છૂટ છે. દરેક ડાયમંડ જ્વેલરી પરચેસ પર અમે એક અત્યારે ગોલ્ડમાં શગુન કોઈન તરીકે એક ફ્રીમાં શગુન કોઈન આપવાના છીએ. પ્લસ ગોલ્ડ જે બાવીસ કેરેટની આપણી જ્વેલરી છે એમાં આપણે બસો ને નવ્વાણું રૂપિયા, માત્ર બસો ને નવ્વાણું રૂપિયામાં મજૂરી સાથે અમે પ્રોડક્ટ્સ અહીંયા લઈ આવ્યા છીએ. આ ગાંધીધામમાં અમે સેકન્ડ ટાઈમ આવ્યા છીએ. આપ સૌની અ, સૌ ખૂબ ખૂબ આપના અ, આમંત્રણથી અમે ખાસ પાછા ગાંધીધામમાં પાછા આવેલા છીએ અને આપ સૌને એક નમ્ર વિનંતી છે કે અમારા ડાયમંડ્સને ખાસ આ પ્રદર્શનમાં જુઓ, અ, પરખો અને પછી ખૂબ આનંદથી પરચેસ કરો. ધન્યવાદ.
તો દર્શક મિત્રો, ઓરા દ્વારા ગાંધીધામ વાસીઓને અપીલ કરવામાં આવે છે કે જે આ પાંચ દિવસનું જે એક્ઝિબિશન છે અને તેઓ અનેક ઓફર લઈને પણ આવ્યા છે, અલગ અલગ ઓફર એમની દર વખતે હોય છે. તો ગાંધીધામ વાસીઓને અબતક ચેનલ તરફથી પણ અપીલ કરવામાં આવે છે કે આ પાંચ દિવસ આ જે એક્ઝિબિશન છે તે નિહાળવા અને તેનો લાભ લેવા જરૂરથી પધારે. ભારતી માખીજાણી, અબતક ચેનલ, ગાંધીધામ.